આપ જાણો છો કે અત્યારે ગુજરાતમાં તથા સુરતમાં નવરાત્રિનો શુભારંભ થઈ ગયો છે અને ગત તારીખ 22ના રોજ પહેલું નોરતું પણ હતું. અમે અગાઉથી તમામ આયોજકોને સંપર્ક કરીને, મિટિંગો લઈને તેઓને જાગૃત કર્યા હતા અને તેઓને અમે જણાવ્યું હતું કે પોલીસ પાસ માંગતી નથી કે ગેરકાયદેસર પ્રવેશ કરતી નથી, તો આપના ડોમ પર કોઈ આવીને પોલીસ તરીકેની ઓળખ આપે અને પાસીસ મેળવવાનો પ્રયત્ન કરે કે પોતાની સાથેના માણસોને ગેરકાયદેસર રીતે અંદર ગરબામાં ઘુસાડવાનો પ્રયત્ન કરે તો સતર્ક રહીને તુરંત પોલીસને જાણ કરવી. આથી આ તમામ આયોજકોને અમે આ બાબતે સચેત કર્યા હતા. ગત તારીખ 22ના રોજ અમારા ધ્યાનમાં એક એવો બનાવ આવ્યો હતો, એક એવો વ્યક્તિ આવ્યો હતો કે જે જ્યારે કોઈ પણ મહેમાન આવતા હોય કે કોઈ પદાધિકારી આવતા હોય અથવા કોઈ મોટી વ્યક્તિ આવતી હોય તો તેમની આજુબાજુ પહોંચી જતો હતો, ફરતો હતો અને ફોટા પડાવવા લેવા માટે પ્રયત્ન કરતો હતો. ત્યારબાદ 22 તારીખે પહેલા નોરતામાં આ વ્યક્તિએ આયોજક પાસે પાસીસ મેળવવા તથા પોતાની સાથેના અમુક વ્યક્તિઓને પોતે પોલીસમાં છે એવી બાઉન્સરોને ઓળખ આપીને તેમને ગરબામાં પ્રવેશ કરાવવા માટેનો પ્રયત્ન કર્યો હતો. આયોજકે સતર્ક રહી અમને જાણ કરી. તદુપરાંત આ વ્યક્તિ તેના આ રીતના બોડી લેંગ્વેજ, વાણી વર્તનને કારણે અમારી વોચમાં હતો. આથી અમે ત્યાં જઈને તરત તુરંત એને પકડી પાડેલ હતો તથા તેની પર બીએનએસ કલમ 204 હેઠળ ગુનો દાખલ કરેલ. આરોપીનું નામ યુવરાજ રાઠોડ છે. તેની પૂછપરછ કરતાં તેણે જણાવેલ કે તે હીરામાં સોર્ટિંગ, સેલિંગ એ પ્રકારનું કંઈક કામ કરે છે. ના, એ વ્યક્તિ ડેલી નહોતો પ્રવેશ્યો. આ બનાવ પહેલાં નોરતે જ બન્યો હતો અને અગાઉના જે પ્રી નવરાત્રિ હતા તે રાતથી આ વ્યક્તિ પોલીસની વોચમાં હતો અને જેવો તેણે આ રીતનો પ્રયત્ન કર્યો, ખોટો પ્રયત્ન કર્યો, અમે આયોજકોને પણ સતર્ક કર્યા હતા અને એટલા માટે જ જેવો આ વ્યક્તિએ આ પ્રયત્ન કર્યો અમે તુરંત એને નાસવા નહીં દઈને અને અંદરથી ડોમમાંથી જ ઝડપી લીધો હતો અને પોલીસ સતર્ક હતી એટલા માટે આ વ્યક્તિ પહેલે જ નવરાત્રે ઝડપાઈ ગયેલ છે. અમારી તમામ આયોજકોને પણ અરજ છે કે કોઈ પણ વ્યક્તિ પોલીસના નામે આવીને પાસીસ માંગે કે પોલીસના નામે અંદર પ્રવેશ મેળવવાનો પ્રયત્ન કરે તો આપ સૌ જાણો છો કે દરેક નવરાત્રિ ડોમ ઉપર ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયેલો છે. દરેક જગ્યાએ નવરાત્રિ બંદોબસ્ત ઇન્ચાર્જ પણ હાજર હોય છે, આયોજકો પાસે એમના નંબર પણ છે. તો આવ્યો કોઈ પણ પ્રકારના દબાવમાં ન આવતા કે કોઈ પણ પ્રકારની ઓળખના પ્રભાવમાં ન આવતા અમને તુરંત જાણ કરે.